हाय तितियो हाय तितियो हाँ तितियो फ़ालतू ने मोला ही लिया रे हेलो कम यार हाँ यार तो बच्चे हैं आप क्या बोला मैंने आईस्टिंग करूंगा तेरी ये बच्चे में सोला ली तेरे नीचे ना जाए एक ना दिन से यूं दी एक ना दिन से जून कौन है जॉन

अबे हाँ ना तू अल्लाह सो एक अत्ते एक अत्ते तुम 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 यहाँ बोलेंगे अभी करें तो करें अभी तो करें ओनर लैंग्वेलीज़ लाउ लाइन मावरे दें बेनी जना वो आपने ना छोड़ा है मैं अभी नहीं भाई

ક્યાં કરેસ હા હવે ફોટો માર માદો તો અમારા વિડિયો માં હતો ભૂલી ગયો હા ભાયા તો પછી આને કે મા લો ત્રલા વાણે આમ મળી ગયો હા ભાઈને 16 આપ્યો હા આપ્યું અમારા વિડિયો માં હતો આ તો અરે યાર બનાવવાનો છે શાંતિ રાખ ને તું હાલો હાલો બનાવી નાખી હવે આગળ જવું સારું કેવું પડશે હે

हाँ, खत्म हो, हो जाता है खत्म हो जाता है मैंगो ओके मैंगो मैंगो तो मेरो, मेरो चाहिए ओके okay. जा कोई ना नहीं, तो नहीं मेंगो। <laughs> <आपी जाने। laughs> दिया मासे। दिया मासे ने दादा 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 ने दिया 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 दिया

હા રાજા કેમનું દેવાનું છે ઉભા ઉભર બેટાનું દેવાનું પૂરી થઈ ગયેલી એમાં નામ લાગે છે

નથી બે લીધા હોય ગયા બેટા પૂરી થઈ ગયા બેટા આપણી નથી Уров, <S expand> ले ले आओ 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 मारा साकार दोस्त कोई नहीं और आयो आयो ओ आया है ना तो आ आ आ आ सब कुछ लो कर सकता है हाँ तो मेरो हाँ बे देवा चले हाँ लो बे ले जा जा ओके आप सवाल आप आने आप आने हाँ ठीक है डक्का ये जानो बाबा मारी जने हाँ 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 हाँ

ગરીબો ના કા ખાઈ છે વધારે મને ઈચ્છા થાય ને ખાવાની નાખી લાગે હું અંદર એમ ભારે સુરેન્દ્રનગર ની તો ની નવલી લાંબી લાંબી કાચી છે મારે ભાઈ બોલી દીધી દો તાપે ધળે ફરેન્દ્રानंद 10 લાખ રૂપિયાના બોવા બેલા વેચા આપને નેઓ બદલા કુદરત આપ સેવા ગરીબ નું તમે ધ્યાન રાખ છો ને મોડા ભાઈ તો કુદરત તમારું ધ્યાન રાખશે તમારું શું કેવું તમે જો આ ભીરાભાઈ કામ કર્યું છે ને તમારા લગન બે મહિનામાં થઈ જાય ફુલવા ગરીબો ની સેવા કરો તમે એ નથી લાગતું ભાઈ થઈ જાય થઈ જાય સેવા તો સોળા પીવા ભાઈ છોકરાઓ મેંગો મેંગો કરતા મેંગો અમે આપતા નથી ઉ पता रे सर्दी नो वातावरण छे छोकराव ने कफ उध्रस थई जाय गरीब मांसा रुपया लावे क्या थी એટલે અમારે બધું ધ્યાન રાખવું પડે થેન્ક યુ કટ કરો બોલ ભાઈ તારું કાકે એવું ભવા બટન એક નંબર બન્યા છે સામે અમારથી એટલું થાય એટલે અમે સેવા કરવી છે રિલાજભાઈ થી જેટલી મહેનત આટલી મહેનત રિલાજભાઈ કરે છે તમે રૂપિયા થી નો પોગી શકતા હોય તો કપને મહેનત માં જોડાઈ જાજો ફર ફૂલ ની તો ફૂલ ની પાકડી મહેનત કર તો તય ઉપર વાળા તમને એનો બદલો દેશે. બધા લોકો માં બસ એટલું જ હતું. નેક્સ્ટ વ્લોગ માં તમને કેવું કે હું આવે છે. થેન્ક યુ. હાલ ફોન કરે મને હું હે એ ઓ તાકે કે તી તાલી હે નઈ નકા બેરી હા નો હતા એ કાઈ મુજાવી હા બધા કાજો તમને નો ખબર હોય તો કહી દઉં